રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપના જ ઉમેદવાર મેદાનમાં આવતા બળવાની શક્યતા વચ્ચે ફરી એક વખત રાદડિયા જૂથનો દબદબો યથાવત રહ્યો છે. આજે ચેરમેન પદ પર જયેશ બોઘરાને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે વાઇસ ચેરમેન પદ પર વિજય કોરાટની નિમણૂક કરવામાં આવી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની પ્રથમ 2.5 વર્ષની મુદત પૂરી થતાં ચૂંટણી કરવામાં આવી હતી. આ ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ ભાજપના જ બે પૂર્વ મંત્રીના જૂથ દ્વારા લોબિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ચેરમેન પદ માટે વર્તમાન પ્રમુખ જયેશ બોઘરાને રિપીટ કરવા રાદડિયા જૂથે લોબિંગ કર્યું હતું, જ્યારે અરવિંદ રૈયાણી જૂથ દ્વારા ચેરમેન તરીકે સહકારી આગેવાન પરસોત્તમ સાવલિયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. તેમાં પહેલાથી જ જયેશ બોઘરાનું પલડું ભારે માનવામાં આવતું હતું અને એ મુજબ આજે પ્રદેશ ભાજપના મેન્ડેટેડ મુજબ ચેરમેન પદ પર જયેશ બોઘરાને રિપીટ કરવામાં આવ્યા છે, જ્યારે વાઇસ ચેરમેન પદ પર સર્વાનુમતે વિજય કોરાટની નિમણૂક કરવામાં આવી છે.
આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી 19 જણાની ટીમ છે, એ પણ એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું, કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે અને એના માટે 24 કલાક મેં નંબર આપેલ છે. એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે, એ એમને ખાતરી બેઠી છે.
દર વર્ષે બજાર નિયંત્રણ સંઘ દ્વારા સૌથી વધુ આવક ધરાવતા 10 માર્કેટિંગ યાર્ડ એવોર્ડ આપવામાં આવે છે. આ એવોર્ડ માર્કેટિંગ યાર્ડની વાર્ષિક કુલ આવક પર આપવામાં આવે છે, જેમાં આ વર્ષે ત્રીજા નંબરનો એવોર્ડ રાજકોટ માર્કેટ યાર્ડને આપવામાં આવ્યો છે અને તેમાં આ વર્ષે રાજકોટ માર્કેટ યાર્ડની કુલ આવક 37 કરોડ રૂપિયા થતા ત્રીજા સ્થાને પસંદગી થઈ છે. આ અંગે રાજકોટ માર્કેટિંગ યાર્ડના નવનિયુક્ત ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું હતું કે પ્રદેશ મોવડી મંડળ દ્વારા મારા ઉપર ભરોસો મૂકી ફરી એક વખત મને ચેરમેનની જવાબદારી સોંપવામાં આવી છે. હું તમામનો આભાર માનું છું અને સૌરાષ્ટ્રનું નંબર 1 યાર્ડનું ગુજરાત નંબર 1 યાર્ડ બને તેવા મારા અને મારી ટીમના પ્રયત્ન રહેશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.